નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
મા ખોડિયારની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વરમાં ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેઘાણી પરિવાર દ્વારા આયોજિત આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગુરુવર આપા હરદાસ, આપા મેરામ તથા ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ અને કુળદેવી મા ખોડિયાર બ્રહ્માણીના આશીર્વાદથી યોજાયેલી આ રથયાત્રાનું પ્રસ્થાન શ્રી રંગ વિવંતા જીઆઈડીસી અંકલેશ્વરથી થયું હતું. રથયાત્રા નિયમ ચોકડી, પારસમણી ચોકડી, પંચવટી સોસાયટી, ગોલ્ડન પોઈન્ટ, સાવન ચોકડી, city centre, Sardar park, G I L road થઈ સરદાર ભવન સુધી પહોંચી હતી. સમગ્ર માર્ગ પર ભક્તિભાવ અને ધાર્મિક ઉત્સાહનો માહોલ છવાયો હતો. સાંજે માં ખોડિયારની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમના આયોજનમાં મેઘાણી પરિવારનો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો.